મિત્રો, ફટાફટ પહેલાં વાત કરી દઉં, પછી બાકીની વાત કરું. જો આ ગાડીનું રાતે એક્સિડન્ટ થયું અને ખાલી તમે જોઈ લેજો, ટચ એવું એક્સિડન્ટ થયું હતું, પણ કાયદેસર એરબેગ ખુલેલી હતી. જો બે માણસોનો જીવ બચી ગયો છે એમ કેમ.
અને આપણે ઇન્ડિયામાં
ગુરુ ગોવિંદ અરવિંદ હોસ્પિટલમાં લઈ ગયા છે, જામનગર દાખલ કરી દીધા છે હવે.
અને આપણે ઇન્ડિયામાં
અને ઇન્ડિયામાં તો પડીકું વરી જાય ને તો એરબેગ ના ખુલે, સમજી ગયા? એટલે આ વસ્તુ છે અહીંના સેન્સરની કે ગાડી ડબ્બા જેવી ભલે હોય પણ એમાં એરબેગની સુવિધા આવે આવે. રસ્તાનું મસ્ત ટ્રેકિંગ થઈ ગયું છે. ગાડીની વાત પતાવી દીધી ને તો આજે હવે હું મારી વાત કરું તો
આપણે જવાનું.
હા ના ના આ લોકો હતા ને એટલે રવિવાર હતો અને હું ને મારો પટેલ ભાઈ બધા અમે નીકળી ગયા છીએ. જ્યાં એરો દેખાય ને એ બાજુ જંગલ છે રેઘલીન કરીને, તો જંગલના ટેકરા ઉપર ચડવાનું છે. અમે હાલી હાલીને જઈએ છીએ અને એમ કહેવાય છે કે તાબડતા તાબડતા ત્રણ કિલોમીટર આગળથી ધીમેથી જંગલ ચાલુ થવાનું છે. અને આ ફૂલઝાડ તમારી ભાભી ચડી ગયા એટલે એને દઈ દેવાના છે. તો અટાણે લેવા નથી કારણ કે ફૂલઝાડના હજારો છે, એટલે અઢાર હજારના ફૂલ લેવા પોહાય નહીં, પોહાય. હા, બાકી અમારા હર્ષભાઈ જો ગ્લાસ લીધા છે નવા, આમ કરતો ભાઈ એ તડકામાં હાલે ને તો કાળા ગ્લાસ થઈ જાય, છાયામાં હોય ને તો સફેદ થઈ જાય. કેવું પછી એમાં ફેક વાત શું છે ખબર ભાઈ, એ ચશ્મા અહીંયા એને એને અઠ્યાવીસ હજારના પડ્યા છે ને ઇન્ડિયામાં બેતાલીસ જ થાય ખાલી. એટલે આવું છે ભાઈ, સમય સમયનું માન છે ને આ ખટારામાં આપણો કોઈ ભાગતાલ છે નહીં. આપણે મોડા વહેલું ખટારાનું ડ્રાઇવિંગ કરવાનું થાય છે, પણ હજી લાયસન્સના કાંઈ ઠેકાણા નથી, એટલે જેથી થશે તેથી આપણે કરશું ભાઈ. તો આપણું ટ્રેકિંગ ચાલુ થઈ ગયું છે, આપણે ધીમે ધીમે આમાં હાલતા થઈ ગયા છે. અમે જોઈ લો, હજી તો શિયાળો ગયો જ છે એટલે એવું બધું કંઈ ખાસ લીલોતરી થઈ નથી, પણ અમને હરક પદુડા રહ્યા ને અમારા પટેલ કહે એટલે જવું જ પડે. પટેલ માને નહીં કોઈનું. પટેલ તું સારું પગથિયે ચડી ગયો
પગથિયા ઈઝી પડે નહીં.
હો. ફાઇનલી અમે વગર ભેહું એ ડુંગર ઉપર ચડવા આવી ગયા છે, ચરવા ને ચડવા કા ભાઈ. ભગવાન કા દિયા હુआ सब कुछ है, वीजा है, job है, खाना पीना है, पहाड़ है, सिर्फ एक ही कमी है, औरत नहीं है। अभी चाहिए भी नहीं, हमने कमाया नहीं है ज़्यादा कुछ। વ્યૂ તો બાકી એમ છે.
તમ કઈ
આ જો જો લે આ આ સામે લાલ મકાન દેખાય એની ઉપર એ થાંભલા રહ્યા ને ત્યાં,
હા,
એમાં ત્યાં ઘઉં વાવી દીધા હતા. ડુંગર વાં આપણે ચડીએ ને વાં એક કારો ડુંગર દેખાય, એ બહુ મસ્ત છે.
સંગીત હાલે છે, સંગીત.
બાલ મંદિર ચાલ.
આમ જો, આમ તો અપાહિદાની માં ગવડું હે અસલા.
છે જ ને.
નીચેની સાઈડ તો જો, હા, રેલગાડી હા. એ વાહ, ઘેર લાવવાની.
કઈ દેખાય?
એ વાહ, જો દેખાય રેડ કલરની.
હા.
હું રમણીય મેદાન છે, એમ થાય કે નજર પૂગે એટલું મારા બાપનું અટાણે આવું છે બધું. શું કેવું હોટલ તમારું વિદેશમાં હોય ને? હે તો પછી યાર આ બધા કહીએ કે ભાઈ પચાસ હજાર અમે ઇન્ડિયામાં કમાય, પણ અમારે એવી મજા ના આવે તમને.
હોય હોય.
તું કમાણો તો કોઈ દી પચાસ હજાર મારે કોઈ દી ભેગા જ નતા થયા.
ઇન્ડિયામાં પચાસ હજારમાં વર્ષે ચાર લાખ ભેગા કરી બતાવો ગઈ.
હા, અહીંયા તો અમે દર બે મહિને ત્રણ ત્રણ લાખની આટી લઈએ તો ફ્રી થઈ જાય કા ભાઈ? હા, જો ઓલું ગામડું હસલા એ રહ્યા ઝાડવા કોણ કે નથી. ઓહો, જન્નત છે ભાઈ, પાણી નથી ખાલી. તમે જોઈ શકો છો અત્યારનો મારો નજારો. તો આવું મસ્ત મજાનું પ્લેન ઉડે છે અને તમારો ભાઈ કોલ્ડ ડ્રિંક સાથે મોજ કરી રહ્યો છે. અને તમે જોઈ લો કેવી મજા છે એમ કે અહીંયા વિદેશમાં હવાય ભાઈ હવાય. અને અમારા પટેલ ભાઈને હવે ઘરે જવાની ઈચ્છા થઈ છે, તો હાલો આપણે ઘરે વયા જઈએ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, અમે જે રહીએ છીએ ને એ શહેરનું નામ છે ક્લુઝ નાપોકા. અને તમે જોઈ શકો છો કે હું શહેરના બહારના એરિયામાં છું અત્યારે. હું આમ ફોકસ કરવા જઈશ ને તો બધું બગડી જશે, પણ અત્યારે અમે આવ્યા છીએ ને રસ્તામાં એક કબ્રસ્તાન પણ છે. તો અહીં એક મને નવી સિસ્ટમ કેમ આવું? મિત્રો, અમે જે શહેરની અંદર રહીએ છીએ ને એનું નામ છે ક્લુઝ નાપોકા. અને તમે જોઈ શકો છો આજે હું અમે ડુંગર ઉપર જ્યારે ચડવા આવ્યા ને ડુંગર ઉપર આમ તો ખૂબ ખૂબ મજા કરી, પણ અહીંયા અમે એક નવી વસ્તુ જોઈ કે કબ્રસ્તાનમાંથી એક રસ્તો જતો હતો તો અમે એને વચ્ચેથી લીધેલો. તો અહીંયા જોઈ કે જોડીની વસ્તુ બનાવે એટલે કે જોડીનું કબ્રસ્તાન. થોડી હું રસ્તો ભૂલી ગયો હતો એટલે જોઈ લો, ડબલ જોડી પ્લેન જાય છે. અહીંયા છે રસ્તો, આ રસ્તે આવ્યા. નીચે જો, નીચે એટલે ખબર પડી જાય. કબ્રસ્તાનનો વિડીયો ઉતારાય નહીં, પણ આપણે તો કેવું યુટ્યુબર હોય નકટા બધું ઉતારતા હોય. તો આજની અમે અમારી ટ્રેકિંગની ખૂબ મજા કરી લીધી. ઉપર જઈએ અને થોડુંક મોજ મજા કરી લીધી, ફોટા બોટા શૂટ કરી લીધા. હવે કાલે અપલોડ કરશું, મજા આવશે. I hope તમે બધા પણ મજામાં આવીશો અને વિદેશમાં આવો અને પૈસા કમાવો અને આવી જિંદગી જીવો. મારાથી અત્યારે દોડાઈ જાય છે. ચાલો તો જય શ્રી કૃષ્ણ.